આ રહ્યો. કરી જા અમે. આ રહ્યો. દેખાય બિચારી મરી. એ જો ગાંજો પીવે, ઓ ગાંજો ગાંજો. રામ રામ બધાને, welcome back to the vlog with Pritlo Pritlo Pritlo. Ram Ram બોલ. રામ રામ ભાઈઓ. અને હવારમાં એક દુઃખદ ઘટના, નાગણીનું મોત થઈ ગયું છે. જો બતાવો, દેખાય બિચારી મરી, કોકના ટાયરમાંથી નીકળી હતી. કાંઈ વાંધો નહીં, અમે હવે સમાજે જઈએ સદી સદીને રેડી. બિચારી સાઈડમાં તો રાખજો, નકર મારા જેવા ચેપીને ભાગી જાય. ઓય, કેવી હે જીવતી થઈ હોય તો કેવલા કેવલો કે હોર. અત્યારે અમે છીએ એક પ્રસંગમાં, વાસ્તુના પ્રસંગમાં. તો અત્યારે એનું કામકાજ હાલે બધું, જો તમને બતાવું. કઈ કાનજી અહીંયા ડોયર ભરાય અને હવા ગાય ભજીયા પડે છે. ઓ તમે આપણે હમણાં ત્યાં જો કારીગરો બેઠા બધા ઘર ઘરના. જોયું? હા કાનજી બાકી તો સંભારો પીરસવામાં જોઈ લ્યો. આ કટલેરી, હા રેડી. ઓય આ ચાલુ કર્યો તઈ જ કરવાનું હતું તારે. કટલેરી ખાઈ ગયા, કટલેરી. જો કટલે સામ બને ભાઈ, કામ કેમ બને?
જોયા ન હોય તમે.
એટલે જોવા આવ્યા અમે.
એટલે તમે આ અત્યારે
એટલે તમે બતાવો અમને. અત્યારે વાડી આવ્યા ને એક વસ્તુ બતાવું જાવ માળો. રેડી? જો જો, વાવ, ઈંડું છે કોઈ, એક ઈંડું હે. સમજી ગયો તું? કોઈને કહેતો નહીં, સમજી ગયો? તો મિત્રો અત્યારે અમે કરી છીએ લીંબોડીનું કટિંગ અને કરવા આવ્યા છીએ સીતાફળીનું કટિંગ, પણ કરી છીએ લીંબોડીનું કટિંગ, કારણ કે એક લીંબોડી મળી ગઈ હતી રસ્તામાં, તો એનું કટિંગ કરી નાખ્યું. હવે આ લીંબોડી થાહે મોટી બધી. વાહ, તારે મોટું થવું હોય તો તારું કટિંગ કરી નાખું.
ના ના.
હે?
ના.
અને બપોરે એટલું શ્રીખંડ તો બહુ ખવાણું નહીં, પણ પીરસી પીરસીને જ ધરાઈ ગયા અમે. તડકો એવો બધો હતો ને, ભૂખ જ ન લાગી. અને જરીક અમથું ખાઈને સોડા બોડા પીને ઘરે આવીને હુઈ જ ગયા. શું કેવું તારું? તને એવું થતું હતું? તે કેટલું શ્રીખંડ ખાધું?
ખાધું જ નથી.
કા
શ્રીખંડ ખાધું જ નથી.
કા નો ખાધું?
ખાધું તો એ પણ શ્રીખંડ નથી ખાધું.
પણ કા નો ખાધું શ્રીખંડ?
મને ન ભાવે.
તો ખાધું હું તે?
બે વાટકા સાઈ, એટલે બે ગ્લાસ સાઈ અને બે પૂરી અને બે વાર દાળ ભાત.
વાહ મોટા વાહ, દેશી જોટા. બસ.
એ બાપા.
અને રસોડામાં તમે એવા જોયા, ઘડીએ ને ઘડીએ, હવે જલ્દી રાખ, લાઈન મોટી થઈ ગઈ છે, જલ્દી ઝડપ કરો, ઝડપ કરો, જલ્દી થોડું દઈને જા, હાલ જા, હાલતા કરજો, હાલતા કરજો. એવા જોયા તમે સમાજમાં? સમાજમાં કોકના પ્રસંગમાં એવા એક બે તો હોય જ.
આપણો દેશી જુગાડ, કાંટા ન લાગે એટલે.
જો આનો ભાઈ દેશી જુગાડ જોવો તમે, કાંટા ન લાગે એટલે. આ ઓલા કેનું કેનું પાંદડું હોય કઈ દે હાલ.
લીંબોળીનું.
લીંબોડીનું હે તારું ઓગળી કે કહેવાય છે ગુંદાનું હે.
ના ના, ઓલા ગુંદાનું.
ગુંદાનું પાંદડું લઈને કાંટા હારે હે ભાઈ. મતલબ ભાઈમાં થોડીક બુદ્ધિ તો છે. અને ભાઈ તારી ચડી ક્યાં ક્યાં ફાટેલી મને બતાવ. જો આ પેલી, હવે બીજી, હવે ત્રીજી,
અહીંયા. છે.
ત્રીજી ક્યાં હે? સાડી ઉબર કા લાગ્યો, કાંટો લાગ્યો, કાંટો લાગ્યો.
બાપા, બાપા.
ચાલો તો હવે અમે સીતાફળી કાપી લે થોડીક વાર.
પછી હંગવા જાય.
ના તો લાગી ગઈ તો આ બે જા, લે ચડી કાઢ દઉં.
ના ના. ના ના, એ એટલે નથી લાગી.
જા, આ વોકરીમાં વયો જાય, હેઠેથી સાપ આવે ને સુર કરીને વયો જાય તને. માંથી સાપ આવશે હેઠે એક ઊંચ સુર. હાલો bye bye guys, okay bye bye કહી દે ભાઈ.
Bye bye cheese.
હવે આપણે કઈ મળીએ?
સાંજે.
સાંજે. સાંજે વસ્તી કરશું આપણે. શું કરશું? વસ્તી નથી વસ્તી કે વસ્તી, વસ્તી હો યા બસ્તી.
મસ્તી. કઈ દેખાતું જ નથી.
અને આ દાંત મસ્ત ના ભી ભી તો દાંત. હવે તારા ડોહા ભાંગી જાહે.
ભાંગી દે, બે તો ભાંગી ગયા.
આ બહુ ઓટી વાર હે, એક ઓટી વાર જ આવ્યો જ નહીં. એને આવું તું ભેગું પડે, મમ્મી કે નહીં હું નહીં મોકલું, વરી કે અડધી રાતે વેન કરે તો કે પાછું આવું એમ. આ આપણો શેર છે, શેર શેર કહી દે તો.
છે આપણે બનાવવાનું.
એરોપ્લેન ને તારું નાક આનથી થોડું ઓલું કાપી લીધું હોય ને તારું આમ ખાસિયા. હાલ હાલ માલ.
એની મને, એની મને, એની મને.
એ પારો ફોરાઈ જાય, જલ્દી આવું. એક ગામમાં ચડી જાય તો આ કાતરેથી તારું ઓલું કાપ નાખીશ વાળ. એની મને, એની મને, એની મને. એ હુઈ જા તો પુનિત સુપરસ્ટારની જેમ હુઈ જા તો અહીંયા.
ના ના. કેમ?
એ હુઈ જા ગમે ત્યાં હુઈ જા, હાથ પૂરા કરી. This is my father, guys.
જોજે હોય નો જાય વાહે, જોજે હોય નો જાય વાહે.
આ મોટી છે.
મોટી મોટી ભરાવી, મોટી ભરાવી. ભાઈ ઢઢો હતો નહીં, લાઈ હું ભરાઈ દઉં. બમ બમ બજરંગ બલી મહાબલી મહાબલી બીજું બીજું. મિત્રો, હું તમને સનસેટ બતાવ. હાલ મારે ભેગો અમે જઈએ સનસેટ જોવા. એક નંબર આવે. તમે અહીંથી જોવો, અહીંથી ગોતું મારી ગયું. તમે જો અહીંથી ખાલી આવું દેખાય છે, તો આગળ જાય તો કેવું મસ્ત દેખાય. ઓ વાવ ભાઈ, live sunset of village life. ગામડાની જિંદગીનો સનસેટ, એ પણ વાડીએથી, છેડેથી. ઓ my God.
આમ જો, આ ટ્રેક્ટર રાખે.
આ જોઈ લ્યો, ટમ્પુ વાળો ટેમ્પુ વાળો ટેમ્પુ. સીતાફળી ખાપીને હવે થાકી ગયા. તમને 1xમાં સનસેટ બતાવું. એક નંબર આવે. કેવો આવે છે?
એક નંબર, એક નંબર.
કેમ આવે છે? બીડી પીએ ને? બીડી પીવો ને? પાકું પાકું. હવે બીડી પીવો ભાઈ, તું બીડી પીવો એ ફાઇનલ. હવે પાકું.
નથી પીતો.
કઈ પીવો, રાજકમલ કે શિવાજી? Four square, black, mile. જલ્દી એક નામ બોલી જા, ગમે એક નામ બોલી જા. પીતો ન હોય કઈ નહીં, ગમે એક નામ. Four square, square, mile, Shivaji.
Shivaji.
Shivaji પીવે, પાકું. હાલો ગયો. બીડી પીવે મિત્રો, શિવાજી પીવે. જો તાર પીવી ને બીડી, જો આ મોટી બીડી પીવે જો. હા હા, ગાંજો. એ જો ગાંજો પીવે. ઓ ગાંજો ગાંજો. જો 1xમાં સનસેટ જો. એટલી વારમાં તો સનસેટ થઈ ગયો, મતલબ હાવ ડરી ગયો સન. વાહ, સુરત દાદા પણ અત્યારે મસ્ત દેખાયો. શું કેવું તારું? આ હા હા, ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય તો હૈયું ભાન ભૂલી જાય છે. તારી બગલ દેખાય, બાકી જા માલ છી ના આવ્યો નથી. કરવા બેઠો અને હમણાં શું કરતો હતો? આંગળી કેમ આંગળી બતાવતો હતો? ક્યાંથી શીખો હો? ક્યાંથી શીખો હો? ક્યાંથી શીખો હો? વળી ક્યાંથી શીખો? સાચું કે, સાચું કે, બાકી ઓકરી નાખ દો.
એ નાડા.
સાચું કે, સાચું કે, સાચું કે, સાચું કે, ક્યાંથી શીખો? ક્યાંથી શીખો? કોણે શીખવાડ્યું કે? કોણે શીખવાડ્યું કે? જલ્દી, કોણે શીખવાડ્યું?
મને આવડ્યું તું પેલા.
જલ્દી નામ દે એનું, જલ્દી નામ બોલ, નામ બોલ જલ્દી.
સ્કૂલના એક છોકરા હે ને ઈ.
સ્કૂલના એક છોકરા ના લેતો આવે ને, લેતો આવે ને, લેતો. ક્યાં ભાઈ? હવે તું ગયો, હવે તું ગયો. મને આંગળી બતાવ.
જો આ હે ને, તું ગયો હવે ભાઈ, હવે તું ગયો. જો હું તમને બતાવું મોર. જો આ મોર બેઠો, જો તમારા ભાઈ કહેશે તો નહીં ભાગી જાય, બાકી ભાગી જાય. એવો મસ્ત ઉપર ચડીને બેઠો. જો બતાવું, અહીંથી તમે ઝૂમ કરું, ત્યાં પૂગો. હાલ્યો જાવું હવે. જો નો ભાગ્યો તો જોઈએ. જો આ બાચકી પડી, જો બેઠો દેખાય. જો આ, હાલો જાય. અહીંયા એક કેવી સિસ્ટમ હે ખબર? આ બધા મજૂર અહીં રહેતા હોય ને વાડી પાસે, એટલે જો મેં તમને ક્યાં મોર બતાવ્યો, ત્યાં ઓકરીનો કાંઠો આવે અને ત્યાં ઓકરીના કાંઠેથી બગડું અહીંયા અમારે આવ્યું, બગડુનો કેળો ત્યાંથી જાય. એટલે બગડુથી એક ભાઈ આવે પોટલિયું લઈને, સમજો, પોટલિયું લઈને હોકરીમાં આવે. અને આ બધા મજૂર ને એ બધા છે ને પોટલિયું લેવા જાય ત્યાં. જો એક મજૂર દેખાડું, જા ભાઈ ઊભા. હા જો ભાઈ, જો આ ભાઈ, આ તો મારા મામાની, જો આ ઓલા ભાઈ પાવડો લઈને ઊભા, એ બધા અહીંયા જાય ને લેતા આવે. સમજી ગયા તમે? સમજી ગયા? અહીંયા એક હોકરીમાં આવે એક ભાઈ, એની પાંચ લેતા આવે. યાર મોર વયો ગયો જો. અબે યાર, અહીંયા આ હે ને એન્ડ આવી જાય હોકરીનો, એટલે અહીંયા હે ને જનાવરની બીક વધુ રહે રાતે. સમજી ગયા તમે? આ હોકરીનો એન્ડ આવી ગયો. તો અત્યારે વાગ્યા હે 8 અને 8 વાગ્યે તમે જુઓ કેસરી કેસરી વાતાવરણ, ઓહો હો હો. અને આ જો, વાહ ભાઈ વાહ. હાલો તો હવે અમે ઘરે જઈએ, કારણ કે અમારા કુંજભાઈ નહીં, કુંજભાઈને લાગે છે બીક. કાં કુંજભાઈ? હવે અમારે કુંજભાઈને બીક લાગવા માંડી છે એટલે અમે ઘરે ભાગી, બાકી અમે તો બે હતા. કુંજભાઈ કે મને હવે દબાણ આવે છે.
એ મને નથી આવતું.
કાતર ભરાઈ દેજે, મારે દબાણ આવે તો.
મમ્મી.
જરાક.
રોડે નથી ચડ્યું ને?
આ રહ્યો. શિયાળિયા જેવું છે. આ
ઉતારો સ્નેપ.
કરી જા અમે. એ આ રહ્યો.
ઓલો ક્યાં બોલતો? ક્યાં સાઈડ હોય કોઈ?
ઈર્યું. ભાગી ગયો, ભાગી ગયો.
ક્યાં છે? ઈંડા ઈંડા ખાવા જાય હવે. એ પ્રભુ.
વાત તગડવાનું તો જમીન લારીએ.
જરાક છે ને એક રખડે ઋતુભાઈ, આ સૂર્યની વાહે છે તો અવડું.
સૂર્યો?
સૂર્યો, હા, અવડું આ જરાક જો અહીંયા અહીંયા જ ઊભું જ જો અહીંયા.
હા, આવડું આ. હા
અને સૂર્ય બરોબર જો આ રોડે છે ઊભા રાખીને બચી ઓલા દીએ દીએ રોંઢે 5 વાગે અને હડકારો કર્યો પાકડો અને વાહે છે ઓલા માણ માણ ગાડી લીધો દેખો.
હા. યો ભાઈ, અત્યારે હાલ આપણો ગોલો જોવો તમે.
તારે બાડું ખાઈને આવી.
હમ હમ હમ.